અમારે મોટામાં મોટા જ લે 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 એ એ અમીરી દેખાડે ડાયરેક્ટ.
તારા આઈફોન છે, અમીરી અમીરી.
આ મોટા યુટ્યુબરોનો આ વાંધો છે.
આ એક
હડે
એક બાવીસ પોણા એક
હે ભણાય આ છોકરાઓને ભણે જો કેટલામાં ભણે?
છઠ્ઠામાં,
આ છઠ્ઠામાં ભણે. તું બીજા.
બીજામાં પાછા પડે.
આપણે અલગ રીતે કરે ની અલગ.
હાલો જો અમારે દાયરો બધો બેહવા આવ્યો, શીતલબેન ને દેવરાજભાઈ ને.
હા.
વાહ, શું કે દેવરાજભાઈ?
વાહ, દેવરાજ ડોન હો.
જોગિંદર. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો દોસ્તો કેમ છો બધા, મજામાં ને? તો આજનો વ્લોગને સ્ટાર્ટ કરી દીધો આપણે ઘરેથી જ. આજના વ્લોગની અંદર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, લાઇક કરતા જજો, બેલ આઇકનનું બટન આવે ને દબાવી દેજો. અને અત્યારે આપણે જવાનું છે કાઠિયાવાડી હોટલે, બાઇક પડ્યું છે ત્યાં લેવા જવાનું છે ને હવે હાલીને જવું પડશે, ત્યાં સુધી કંઈ વાહન મળશે નહીં આપણે, તો અહીંથી જવું જોશે હાલીને. અહીંથી થાય દોઢ બે કિલોમીટર. તો ચાલો જઈએ હવે ને મળીએ. તો અત્યારે છે ને જો બંસીબેન અમારે કોમ્પ્યુટર શીખતી હતી અહીંયા, જો કોમ્પ્યુટરમાં આવું નામ લખે ને આવું કરતી હોય, શીખતી હોય ધીરે ધીરે, ને કંઈક વળી રખડવા ભાગી જાય, રમવા વહી જાય. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે જઈ આવીએ ફટાફટ. અને આજે અમારે મોટા સેલિબ્રિટી આવ્યા છે, તો એમને પણ તમને મળાવીશ. મોટા સેલિબ્રિટી કોણ છે એ તો તમને થંબનેલમાં ખબર પડી જ ગઈ હશે, કારણ કે આપણે કંઈ એવું સસ્પેન્સ બનશે રાખવાનું નથી. મોટા એટલે કંઈ એટલા બધા મોટાય નથી, સાધારણ અને મીડિયમ કહેવાય એમ. બાકી જો કે આપણે પ્રમાણે હસ્તક પ્રમાણે મોટા કહેવાય. દસ હજાર ફોલોવર કરી ગયા છે, સબસ્ક્રાઈબર કરી ગયા છે, ઇન્સ્ટાગ્રામમાં પચાસ હજાર ઉપર કરી ગયા છે. તો ચાલો બન્યા રહેજો, શીતલબેનને આપણે મળાવશું. શીતલબેન આવ્યા છે સુરત અહીંયા ગામડેથી, કારણ કે કંઈક કામ હતું એને, અને દેવરાજભાઈને મળવા અને એની મમ્મીને મળવા આવી છે. તો ચાલો તમને બતાવીશું, અહીંયા આવી છે તો એમના ઘરે જઈશું. પણ પહેલાં આપણે બાઇક લેતા આવીએ ફટાફટ, પહેલાં એ કામ બતાવી લઈએ પછી મળશું, બરાબર ને? ચાલો બાય બાય. હાલો દોસ્તો આવી ગયા ઘરે, કારું ઢોરું કરીને કારા ઢોરા કરી નાખ્યા.
वाह क्या सीन है।
હવે નાહી ધોઈ લઈએ, થઈ જાય તૈયાર, બરાબર ને? તો મોટરસાઇકલ લેવા ગયો તો હોટલે પડી હતી આગળ, મોટરસાઇકલ લઈ આવ્યો ને હવે બાલ દાઢી કરાવતો આવ્યો મસ્ત મજાની. ને હવે પાછો ટાઈમ મળે ના મળે, ગાડીમાં વયા જાય ને પાછો વળી ગોચર જેવા હાવ થઈ જાય. તો મેં કીધું આજે ટાઈમ હતો તો કરી નાખીએ. આજે મસ્ત મજાના બાલ દાઢી કરી નાખ્યા ને વાળ કાળા કરાવી નાખ્યા. અને હવે આપણે નાહી ધોઈ લઈએ ફટાફટ, પછી મળીએ ને. તો જો આપણે હવે નાયા નથી, હજી નાવાનું વીરું આવ્યું નથી. અને અહીંયા જોવો તો આ બધા ઢીંગલા બીંગલા બધા બેસી ગયા છે. અમારા દેવરાજભાઈ, ભવીબેન, બંશીબેન, હમણાં આ બધા એમાં જુગાર રમતા હતા અટાણા સુધી. અને અમારે ત્યાં છે ને મોટા મોટા ને મોટા ને મોટા એવા યુટ્યુબરો, તમે જોયા તો હશે જ, ના જોયા હોય તો દેખાડી દો, બરાબર ને? તો જો અમારે મોટામાં મોટા જ લે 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 એ એ અમે
પેલા આઈફોન છે અમીરી અમીરી,
कौन है ये लोग? कहां से आते हैं ये?
દેખાડે ડાયરેક્ટ આ મોટા યુટ્યુબરોનો આ વાંધો છે.
પેલા અમીરી દેખાડવી પડે, બરોબર ને? થોડાક આ રૂમમાં પ્રકાશ નથી, અહીંથી ટાયર આમ આમ ફેરવે કાકા. તો કેમ છો બધા, મજામાં ને? કાકાના આમ બ્લોગ જોઈને મજા આવે કે નથી આવતી, કહેજો જરા. ને આપણે હે ને કાકાના ઘરે આવ્યા હોય ને, હમણાં આવ્યા તા, હજુ માઇક હે હાચી, આ એ અમીરી જ છે હો. હા, અને જો હે ને આપણે આવ્યા તા ટ્રકમાં, એટલે ટ્રકનો આજે એક્સપિરિયન્સ લીધો હે બાર ટાયરનો. કાકા હતા ને એટલે થોડી થોડી મજા આવી હે. ઓકે ઓકે.
ये तो लेटेस्ट न्यूज है।
અને બાકી વ્લોગ આવી જાહે કાલે, આજે આજે શાયદ લગભગ આવી જાહે, એડિટિંગ હજી ચાલુ હે, બરાબર. તો હજી કાકાના ઘરે આવ્યા હે, ખબર નહીં એની પાસે પાર્ટી લેવાની હે. પહેલાં તો આપણે ઘણી બધી જમાત,
ये बढ़िया था गुरु।
તો ધીરે ધીરે પાર્ટી લેતા જાહું, પછી આપણે જાહું ગામડે. એવું હે, આપણે પાર્ટી દેવાની નથી હો. હા, અને પછી વળી કાકા આમ કરીને નાખે, પહેલાં દસ કે ની પાર્ટી.
પણ એમાં એવું છે દોસ્તો કે આપણે દસ કેની પાર્ટીની પાર્ટી લેવાની છે, પચાસ કે ફોલોવરની પાર્ટી લેવાની છે, તો પાર્ટી તો જોઈએ જ ને, બરાબર ને? પછી આપણે આપણે તો પાર્ટી આમાં શું છે, હજી તો વન કે થયા છે અને એ હજી
અમે અમારા અમે અમારા ઘરે પાર્ટી આપીએ, કોકના ઘરે નહીં. અમે અમારા ઘરે પાર્ટી આપીએ, અહીંયા અમારું ઘર નથી, બરાબર? લે, અહીંયા તમારું ઘર, તમારે આપવી પડે.
અહીંયા આપણું ઘર છે, બરાબર? એનું ઘર અહીંયા છેટું નથી કાંઈ, એ બાજુમાં છે એનું ઘર.
એ પણ એ અમારું ઘર નથી, અમે ત્યાં ભાડે રહી હોય એટલે એ અમારું ઘર ના કહેવાય. અમે અમારા બંગલામાં જ પાર્ટી આપીએ, પછી ઝૂંપડું હોય કે ગમે હોય, બરાબર?
પણ એમ નહીં, એનો એના મમ્મી પપ્પા એ રીએ એ બંગલો છે, આપણે એના જેવો જ બંગલો છે, તો એ જ હાલે ને, બરાબર ને?
નહીં, ના હાલે.
એવું ના હાલે.
અરે વાત ફેરી નાખ, હાલો કટ કટ.
તો દોસ્તો આપણે શીતલબેનને ગાડીમાં જે આવ્યા છે તો એ ગાડી ઓલી હતી ને એક બીજી મારા ભાઈની, એમાં આવ્યા છે નવી બનાવીને. એને કેવો આમ મોજ આવી છે ને કેવી કેને રહ્યો છે જરાક ગાડીમાં અનુભવ, કેવાક ટાયરો પંચર પડે ને કેવાક જેક મારવા પડે ને, એવા વિડીયો તમે જોવા હોય ને તો એની ચેનલમાં આવી જાય કાલે કે પરમદી, બરાબર? જોરદાર વિડીયો આવી જાય, જોજો તમે, મોજ પડી જાય. અને અહીંયા જો અમારે વાહે છે ને દેવરાજભાઈ ને વાહવાનું ચાલુ ને ચાલુ વાહે રાખે, એટલે બીજું કઈ આવડે જ નહીં. વે વે આ અમારા ભવીબેન.
અમે ચૂપચાપ બેઠા લ્યો.
હા, તમે ચૂપચાપ બેહો, તમે બહુ ડાયા છો
कैसा लगा मेरा मजाक? <laughs>
ને. હા, હવે ચૂપ. હે અરે વાહ. જો હાલો દોસ્તો, શીતલબેન તો વયા ગયા એના ઘરે અને આપણે હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે. હજી કેટલા ગયા છોકરા? કેટલા વાગ્યા?
બાર એક
સાડા એક.
એક બાવીસ પોણા એક પોણા એક નહીં.
હે, પોણા એક. આ છોકરાઓને ભણે જો કેટલામાં ભણે?
છઠ્ઠામાં.
આ છઠ્ઠામાં ભણે. તું બીજા?
બીજામાં. પાંચમા પડે.
આ પાંચમામાં ભણે. કઈ સ્કૂલમાં ભણે?
વિદ્યામંગલ.
વિદ્યામંગલ. કઈ ગુજરાતી છે કે ઇંગ્લિશ?
ઇંગ્લિશ.
તારે?
ગુજરાતી.
આને ગુજરાતી છે અને આને ઇંગ્લિશ છે. ને વાયગા કેટલા ને એ તમે કહેજો.
દોઢ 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 દોઢ.
આ છે આ છે આપણે એની હાઈફાઈ સ્કૂલો. જુઓ તમે, આ સ્કૂલવાળાની કહેવાય કે એને છોકરાઓની બેદરકારી કહેવાય, એ તમે કોમેન્ટ કરીને જરૂર કહેજો, બરાબર?
ના હો, હું બીજાને ભણું.
કે આ સ્કૂલવાળાની બેદરકારી કેટલી કહેવાય કે છોકરાઓને દોઢ વાગ્યો કે એક વાગ્યો કે પૂણો વાગ્યો એમાં ખબર નથી.
પૂણા વાગ્યા, પૂણા એક.
પૂણો એક વાગ્યો ને, પૂણો એક કેટલા થાય એ કે હાલ કેટલા થાય?
હા, દોઢ વાગ્યા. પૂણા એક એટલે બાર પિસ્તાલીસ.
खत्म, bye bye, tata, good bye, गया।
હે,
બાર પિસ્તાલીસ.
બાર ને બાર ને પિસ્તાલીસ.
પિસ્તાલીસ
કેટલી મિનિટ થઈ?
બાર એક બાવીસ.
એક બાવીસ થઈ, ચોવીસ થઈ ને, તો પૂણો એક કેમ થાય?
ચોવીસ થઈ. હવે ચોવીસ.
ના થાય ને. આ જો ઇંગ્લિશ મીડિયમ.
દોઢ દોઢ
હવે આ ભાઈ કહે છે સાડા એક, સાડા એકમાં કહેવાય કે કેટલા કહેવાય?
દોઢ દોઢ દોઢ.
હે, દોઢ કહેવાય ને. હા, તો તમને સાહેબ ભણાવતા નથી એવું કંઈ?
ભણાવે ભણાવે.
હે, આવા સાહેબ હોય તમારા
આમાં આમાં સાહેબ જ નથી, ટીચર હે.
ટીચરો આવ્યું છે.
બોલો, લ્યો બોલો. હવે એના કેટલા વાગ્યા ને એ ખબર નથી પડતી. હવે આ આ બાર મહિનાની ફી કેટલી ભરી છે ખબર છે? આ છોકરીની પંદર હજાર રૂપિયા છે. તારી કેટલી છે?
મારે
આને કંઈક દોઢ લાખ એમ કિંમત છે ને, દોઢ લાખ રૂપિયા ઇંગ્લિશમાં ભણાવે છે. જોજો જોજો.
સીબીએસઈ બોર્ડ.
હવે આ ફી તમે વિચાર કરો, શું કામની ભરવી? હે, આ ફી ભરવી શું કામની કયો જોઈએ? કંઈ કામની નથી ને.
પપ્પા.
આ છોકરાઓને છોકરાઓને રોગું કહેવાનું જ ભણાવવાનું છે, બાકી કંઈ નહીં. આખો દી મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ, રમવા સિવાયનો કોઈ ધંધો જ નથી.
પપ્પા, હું ભણું.
હું ભણો હો, આવડે ઊંધો એકડો નહીં રોગા ભણો તમે.
પપ્પા, આ શું કે એમ કે જો આવ્યા આપણા સાહેબ આવ્યા, જો આવ્યા સાહેબ.
તો હાલો દોસ્તો, બપોરા કરવા બેસી જાય હવે. બાકી છોકરા તો ભણીને દેવાના નથી કાંઈ,
એ હું બનવાની હોઉં ઇન્ડિયન આર્મી.
કાંઈ ભણી ભણીને દેવાના છે નહીં. અને કંઈ કામ ધંધા શું બનવાના હો તમે?
હું ઇન્ડિયન આર્મી બનવાની છું.
ભણ ઇન્ડિયન આર્મી આવા ના હોય કંઈ.
ઇન્ડિયન આર્મી બનવાની છું.
ઇન્ડિયન આર્મી તો હે ને સવારે પાંચ વાગે ઉઠીને દોડવા જાય.
આવા જ હોય. હું તો જોડતી જ હોઉં કઈ.
શું દોડે?
સાંજે જોડતી હોઉં બે ત્રણ વાગે સ્ટુડન્ટ.
આપણે અલગ રીતે કરે ને અલગ.
હાલો જો અમારે દાયરો બધો બેહવા આવ્યો, શીતલબેન ને દેવરાજભાઈ ને.
હા.
વાહ, શું કે દેવરાજભાઈ?
વાહ, દેવરાજ ડોન હો, દેવલાભાઈ જોગિંદર.
જોગિંદર પુષ્પારાજ. હે પુષ્પારાજ, શું વાત છે, અમારે પુષ્પારાજ છે, પુષ્પારાજ. હા,
તો આપણે બેસવા આવ્યા હાઈ, લે બોલો.
આમાં દેવરાજભાઈ બોલે. હા હા,
બધા કે લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.
લાઈક, હા લાઈક કરો.
બા.
વાહ,
બસ લાઈક, ખાલી લાઈક જ કરો બસ. પછી
ખાલી એક અંગૂઠો એક આમ ઊંચો આવે ને એ અંગૂઠો ખાલી એમ ના કરતા, એમ ના કરતા,
એ આમ કરવાનું કે આમ નહીં, આમ.
ખાલી આમ કરો, ખાલી આમ કરો, ઉપર કરો, હા એમ. તો હાલો જો અમારા દેવરાજભાઈ કહે છે બધા એ અંગૂઠો ઊંચો આવે ને એ કરજો બધા, બરાબર? તો આ બધા છે ને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને અમારા શીતલબેનને જો દેવરાજભાઈ બે બે આવ્યા છે, કહ્યું ને વાતો કરીએ છીએ ને થોડું ઘણું એને શીખાડી.
અમે પીસીમાં અમને શીખાડે હે કાકા થોડુંક. આપણે ઘણું બધું હમણાં હે ને મિસ્ટેક ઘણી બધી થતી હતી, તો જઈ વારે ખેરાવાનું ને તે કાકા પાસે થોડું ઘણું જ્ઞાન લઈને જવાનું હોય, એટલે તો ગુરુજી કહેતા હું.
કારણ એક તો મેન એનો પ્રોબ્લેમ શું છે કે જે ઓલા વિડીયોની અંદર એને છે ને કોમેન્ટો આવે છે ને, એ કોમેન્ટો એને હેન્ડ થઈ જાય છે, હેન્ડ થઈ જાય ને એટલે એ ખોલવી પડે, બરાબર?
પપ્પા પ્રકાશ.
તો એવી ઘણા લોકોની કોમેન્ટો છે ને જવાબ નથી દેતી, એનું કારણ છે કે હેન્ડ થઈ જાય. મને મને છે ને એ પાછું કહેતા ભૂલી જતો એને, તો આજે એને શીખાડી દીધું છે કે કોમેન્ટો ખોલીને એને રિપ્લાય દેતી જઈ, કારણ કે એને રિપ્લાય દઈ નથી શકતી ને તો એને બચારાઓને એમ થતું હોય કે કોમેન્ટોનો જવાબ કેમ નથી દેતી, તો એ પ્રોબ્લેમ આવે છે. તો એને એ શીખાડી દીધું ને એને કોમેન્ટો હેન્ડ બધી ખોલી દીધી છે. લગભગ કોમેન્ટો નહીં હોય ને તો દોઢસો બસો કોમેન્ટોને જવાબ દેવાના બાકી પડ્યા છે એના આગળના.
એવા ઘણા લોકોના છે કોમેન્ટો, બરાબર.
બાકી રેગ્યુલર તો બધાને જેને આવે છે ને દઈએ જ છે.
હા
ટાઈમ ઓછો એટલે બે એક દિવસનો લગભગ કોઈક દિવસ ભેગી થઈ જાય તો થઈ જાય, કેમ કે ખેતરનું કામ ઘરે હોય, પછી બધું આડેવરું જવાનું હોય, વિડીયો એડિટિંગ કરવાનું હોય, રાતે પછી ક્યાંય પૂગ ના થાય ને તો સવારમાંથી વહેલા ઉઠીને દઈ નાખું કોમેન્ટ જામ, નહીંતર કાકાએ દઈ દે કે આ ક્યારેક ક્યારેક.
હા
કે ભાઈ
ભાઈ મારે શું છે કે મારે કોમેન્ટોનો જવાબ દેવાના, મારે ગાડીઓમાં હોય, વિડીયો એડિટિંગ કરવાના હોય. મારે એક તો વિડીયોને બનાવવામાં ટાઈમ નથી મળતો, વિડીયો બનાવવામાં ને ટાઈમ બહુ ઓછો મળે છે, ગાડીઓ આપવામાં હોય ને. અમારે આ ઢીંગલીબાઈ છે, પણ ઢીંગલીબાઈ કંઈ કરી ના દે. જો એ એક વિડીયો બનાવી ના દે, એક ચેનલ એ સાચવતી હોય ને તો મારે એક ચેનલ હું સાચવી લઉં, એ એક ચેનલે નથી સાચવતી.
ત્યાંજી મને ભણવા દ્યો પછી કહી દેવાનું છે.
હા, હજી હું ભણી લઉં પછી કરી.
હું વાત છે, ભણી લે પછી. હે
હા, શીતલ જેવડી વડી થઈ જાય પછી.
હા શીતલ જેવડી વડી થઈ જાય, શીતલ બહુ મોટી થઈ ગઈ, હવે તું કેદી થાય શીતલ જેવડી?
શીતલ જેવડી
એ વાર.
વાર છે, રોટલા ખાતી જા તો થઈ જાય ને કઈ.
હા હા, થઈ જાય.
હા હા તો જો અમારે બંસીબેન હજી ભણવાનું હાલે છે, ભણી લઈએ પછી એને આ બધા ધંધામાં લઈ આવ્યું. ત્યાં સુધી હજી ભણી નથી લે, ભણી ભણીને તૈયાર નથી.
હજી એને પરફેક્ટ બધું ઇંગ્લિશ બિંગ્લિશ ને બધું આવડી જાય ને પરફેક્ટ, પછી આપણે હે ને એને આમાં લેવાની જ છે. આપણે જેટલા ફેમિલી મેમ્બર હે બધાને અંદર લ્યા.
હા
હું આ હું દેખાડો ભાઈ તમે વચમાં? હે હા.
બંસી મામાની છોકરી
હા.
હે, બંસી મામાની છોકરી હે ને. વાહ. તો હાલો દોસ્તો, હવે મળીએ પછી નિરાતે. મેડમ જો હજી લહણ બહણ ને ફૂલે છે ભાઈ, ક્યારે મેડમ અમારે શાક બનાવે ને ક્યારે રોટલા બને ને, દસ વાગી જાય અમારે આમનો. હાલો દોસ્તો, જમવા માટે જો તપેલું આખું ઉપાડી લીધું આપણે, કારણ કે એમાં શાક છે જરાક જ. મેં કીધું આપણે તપેલામાં ફાવશે, ચોરવાનું હોય ને એટલે મજા આવે. મેં અહીંયા છે રોટલી અને બપોરનો સંભારો અને બંસીબેનનો બાજરાનો રોટલો અને શાક, અને બંસીબેન ખાતા ખાતા રીલું જ હોય, બરાબર ને? અને જો મેડમ અહીંયા બેસી ગયા છે જમવા માટે, અને હવે ફટાફટ જમી લઈને આ વિડીયોનો કરી દઈએ એન્ડ. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, આપણે અહીંયા શીતલબેનને આવ્યા જ છે, એટલે એ હજુ બે ચાર દિવસ રોકાવાના છે, તો બન્યા રહેજો વિડીયોમાં. આગળ ધમાકેદાર મોજ આવવાની છે, જોરદાર. ચાલો bye bye, tata, good night.